નમસ્કાર મિત્રો, આપણે યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ઘણા સમયથી જેલમાં છે એ તો તમને ખબર જ હશે અને તેમને 3 દિવસ માટે પરોલ પર છોડવામાં આવ્યા હતા, જેના કારણે હતું કે તે ધારાસભ્ય હતા તેના લીધે વિધાનસભાના મોન્સૂન સત્ર માટે તેમને છોડવામાં આવ્યા હતા. ફરી તેમને ન્યાય માટે અવાજ ઉઠાવતા વિધાનસભામાં અનેક સવાલો કર્યા, તેના પર ભાજપ સરકાર તેને ફરી ચૈતરભાઈ વસાવાને જેલમાં મૂકી દીધા અને જામીન અરજી રદ કરીને ફરી આપણા ચૈતરભાઈ વસાવા જેલમાં જ રહ્યા છે, હજુ જેલમાં રહેશે. તો ચૈતરભાઈ વસાવા સાચા છે એ તો ખબર જ હશે તમને, અને નિર્દોષ છે તે પણ સાબિત થઈ જશે જલ્દી, કારણ કે તેમના માટે અનેક વકીલો આવ્યા છે અને તે વકીલે પણ પક્ષ પલટો કરી ચૂક્યા છે. હવે નવો વકીલ કરવામાં આવશે અને હાલમાં ડેડિયાપાડા કોર્ટમાં પણ હાજર કરવામાં આવ્યા હતા. પછી તેમને જે ઘટના સ્થળ હતી તે ફરી રિસર્ચ કરીને તેમની આખી પૂરતી માહિતી ભેગી કરીને તે સાચા છે કે ખોટા છે તે બધું ત્યાં પ્રૂફ મળી આવ્યું હતું. અને હવે ત્યાં સીસીટીવી વિડીયો જે સામે આવશે તેના ઉપર જોવાનું રહેશે કે ચૈતરભાઈ વસાવા સાચા છે કે સંજય વસાવા. તો મિત્રો, ચૈતરભાઈ વસાવા હવે જલ્દી બહાર આવશે. તો મિત્રો, તમે કોના સપોર્ટમાં છે, ચૈતર વસાવાના કે સંજય વસાવાના, તે મિત્રો કોમેન્ટ કરજો. અને આમ આદમી પાર્ટી દ્વારા અને ગોપાલભાઈ ઇટાલિયા દ્વારા પણ ઘણી મહેનત કરવામાં આવી રહી છે, જેથી ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવે અને લોકો પણ ઇંતજારમાં છે કે ચૈતરભાઈ વસાવા ક્યારે જેલમાંથી બહાર આવે અને જલ્દી બહાર આવી જાય. ચૈતર વસાવાને લગતી નવી અપડેટ આવશે એવી જ તમને વિડીયોમાં મળી જશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમે કોને સપોર્ટ કરો છો, ચૈતરભાઈ વસાવાને કે સંજયભાઈ વસાવાને, અને કોણ સાચું છે, કોણ ખોટું છે, નિર્દોષ કોણ છે એ પણ કહેજો, એટલે આપણને ખબર માહિતી મળે કે આપણા ચૈતરભાઈ વસાવા નિર્દોષ છે ને સંજય વસાવા ગુનેગાર, એ આપણને માહિતી મળતી રહે. તો મિત્રો, હવે મળીએ નવા વિડીયોમાં.